નમસ્કાર, જય માતાજી. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. ભગવાન શંકરને પૂજન કરવાનો, એમાં ભગવાન શંકરને બીલીપત્રનું કેટલું મહત્ત્વ છે એ મહત્ત્વ વિશે આજે થોડી વાત કરીશું. એ પહેલાં જો તમે અમારી આ સાહિત્ય સ્ટોરી ચેનલમાં નવા હોય તો અમારી આ સાહિત્ય સ્ટોરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા આવા અનેક ભગવાન શંકરના રહસ્ય તમારી સુધી પહોંચી શકે. ચાલો વાત કરીએ ભગવાન શંકર વિશે અને શ્રાવણ માસ વિશે. શ્રાવણ માસમાં ભગવાન શિવ શંકરની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. તેમના પૂજનમાં ઘણી બધી સામગ્રીઓ વપરાય છે, જેવી કે દૂધ, પાણી, તલ, મગ, એવી કંઈક કેટલીય વસ્તુ તેમને પ્રસન્ન કરવા માટે વપરાય છે. પરંતુ બીલીપત્ર ભગવાન શંકરની પૂજામાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. ભગવાન શંકરને બીલીપત્ર અર્પણ કરવાથી દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને કેટલાય જન્મોના પાપમાંથી તમને મુક્તિ મળે છે. વ્યક્તિની સઘળી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરને બીલી કેટલા પસંદ છે તે વાતનો અંદાજ અતિ પ્રચલિત પારધી અને ભગવાન શંકરની કથા પરથી પ્રચલિત થયો છે. જ્યારે પારધી શિકારની શોધમાં તે એક બીલીના ઝાડ ઉપર છુપાઈને બેઠો હતો અને અજાણતા જ તેણે ઝાડ પરથી પાન તોડીને નીચે નાખ્યા અને તે પાન ઝાડ નીચે રહેલા શિવલિંગ ઉપર પડ્યા. આખી રાત જાગરણ થયું અને શિવજીને બીલી પણ ચડતો રહ્યા. અંતે અજાણતા થયેલી પૂજાથી ભગવાન શંકર તેના ઉપર પ્રસન્ન થયા. ભગવાન શિવને પ્રસન્ન કરનારા આ બીલી કેટલા પ્રકારના હોય છે તે પણ આપણે જાણીએ આજે. બીલીપત્ર ચાર પ્રકારના હોય છે. અખંડ બીલીપત્ર, ત્રણ પાનવાળું બીલીપત્ર, 6થી 21 સુધીના પાનવાળું બીલીપત્ર અને શ્વેત બીલીપત્ર. આ બધા જ પ્રકારના બીલીપત્રનું પોતપોતાનું આગવું મહત્વ ધરાવે છે. અને પહેલું આવે છે અખંડ બીલીપત્ર. અખંડ બીલીપત્રનું સંપૂર્ણ વિવરણ બિલ્વા કષ્ટમાં છે. તે પ્રમાણે અખંડ બીલીપત્રનું નંદકેશ્વર સિદ્ધર લક્ષ્મીના, અર્થાત તે સ્વયં લક્ષ્મી સિદ્ધ છે. એકમુખી રુદ્રાક્ષ સમાન તેનું મહત્વ છે. તે વાસ્તુ દોષનું પણ નિવારણ કરે છે. તો આ તેને ગલ્લામાં મૂકીને તેનો દરરોજ વેપારીઓ પૂજા કરતા હોય છે. બીજું આવે છે ત્રણ પાનવાળું બીલીપત્ર. બિલાકાષ્ટમાં ત્રણ પાનવાળા બીલપત્ર માટે પણ લખાયું છે. ત્રિદલમ ત્રિકોણાકારે ત્રિનેત્ર ચ ત્રિધાયુ ત્રિજન્યમ સંહારમ. એક બીલીપત્ર શિવા પરિણામ, તેનો પણ અર્થ છે કે આ બીલીપત્ર ત્રણ ગુણોથી યુક્ત હોવાને કારણે તે સંયુક્ત ત્રિકાલેશ્વર પ્રિય છે. આ બીલીપત્રની સાથે જો તેમને ધતુરાનું ફૂલ પણ અર્પણ કરવામાં આવે છે તો તેના ફળમાં ઉત્તરોત્તર વૃદ્ધિ થાય છે. ત્રણ પાનવાળો બીલીપત્ર શિવજીને અર્પણ કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોટાભાગના લોકો શિવજીને ત્રણ પાનવાળું બીલીપત્ર ચડાવે છે. 6થી લઈને 21 પાનવાળું બીલીપત્ર. જે રીતે રુદ્રાક્ષ અને મુખમાળા હોય છે તે જ પ્રમાણે ત્રણ પાનવાળું બીલીપત્ર પણ 6થી લઈને 21 પાનવાળો હોય છે. આવા બીલીપત્રને ભાગ્યે જ કોઈ ચડાવે છે, કારણ કે તે નેપાળમાં વધુ મળી આવે છે. તેના પછી આવે છે શ્વેત બીલીપત્ર. જે રીતે શ્વેત પથ્થર, શ્વેત સાપ, શ્વેત નેત્ર વગેરે હોય છે, તે જ રીતે શ્વેત બીલીપત્ર પણ હોય છે. આ પ્રકારનું બીલીપત્રની પ્રકૃતિની એક અનમોલ દેન છે. શ્વેત બીલીપત્રના પાન, શ્વેત બીલીપત્રનું વૃક્ષ પણ મળી આવે છે. તેના ઉપર લીલા પાન હોતા નથી. આ બીલીપત્ર ભગવાન શંકરને અર્પણ કરવાનું વિશેષ છે. તે સર્વ મનોકામનાઓ તમારી પૂર્ણ કરે છે.
બીલી વૃક્ષનો મહિમા પણ અનેક હોય છે. એક માન્યતા એવી પ્રવર્તે છે કે બીલી વૃક્ષની ઉત્પત્તિ મહાલક્ષ્મીની તપશ્ચર્યા પ્રમાણે રૂપે છે. તેના ફળથી આધ્યાત્મિક અજ્ઞાનતા દૂર થાય. બીલીના ફળની વિશેષતા છે કે તેના ઉપર કળી કે ફૂલ બેસતો નથી, પણ સીધો જ ફળ બેસે છે. કહેવાય છે કે લક્ષ્મીનો વાસ બીલી વૃક્ષના કુંજોમાં છે. બીલી ફળ લક્ષ્મીજીને તપશ્ચર્યાનું ફળ છે. ભગવાન વિષ્ણુએ આ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું, ત્યારે બીલીપત્ર લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલું તે વૃક્ષ તરીકે પણ કહેવાય છે. આમ શ્રાવણ માસ ભગવાન શંકરની આખો મહિનો લોકો બીલીપત્ર દહીં દૂધથી નવરાવે, સ્નાન કરે, પૂજા હવન વિધિ, આમ અનેક પ્રકારના શ્રાવણ મહિનામાં ભગવાન શંકરને રાજી કરવા માટે જુદી જુદી જગ્યાએ જ્યાં ભગવાન શંકરનું સ્થાન હોય ત્યાં પોતપોતાની શક્તિ પ્રમાણે લોકો ભક્તિ કરતા હોય છે. આ બીલીપત્રનું મહત્ત્વ ભગવાન શંકરનું પણ ખૂબ જ માનવામાં આવે છે. તો શ્રાવણ માસમાં તમે પણ પૂજા વિધિ જે બને તે કરો, જેથી કરીને ભગવાન શંકર પણ તમારા ઉપર પ્રસન્ન થાય એવી હું પણ આશા રાખું છું. જય ભોલેનાથ, જય ભોલેનાથ.